Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કાંકરેજ તાલુકાના નાથપુરાની, તો નાથપુરા પ્રાથમિક શાળામાં ધોરણ 8નો વિદાય સન્માન સમારોહ યોજાયો. આ વિદાય પ્રસંગની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. તેમજ આ પ્રસંગે ધોરણ 8ના બાળકોએ શાળાને ભેટ આપી હતી. આજના ભોજનદાતા વેદ્યા અગસ્ત્યકુમાર ભરતભાઈ બન્યા હતા. શાળા પરિવાર વતી ધોરણ 8ના બાળકોને પણ શાળા પરિવારે ભેટ આપી હતી. ગામમાંથી પધારેલા મહેમાનોએ ધોરણ 8ના બાળકોને શુભેચ્છાઓ પણ પાઠવી હતી. બાલિકાઓ દ્વારા મહેમાનોનું કુમકુમ તિલક કરવામાં આવ્યું હતું. તેમજ અભિનય, ગીત, વિદાય વ્યક્ત, મિક્સ ડાન્સ જેવા પ્રોગ્રામો પણ રાખવામાં આવ્યા હતા. ભોજનદાતાનું શાળા પરિવાર વતી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ આજના વિદાય પ્રસંગે ધોરણ 8ના બાળકો ભાવુક થયેલા પણ જોવા મળ્યા હતા. ધોરણ 8ના બાળકોએ શાળાના ગુરુજીને વંદન કરીને આશીર્વાદ લીધા હતા. તેમજ કાર્યક્રમનું સ્ટેજ સંચાલન યોગેશભાઈ ઠક્કરે કર્યું હતું. આભાર વિધિ બની શીખ દરબારે કરી હતી. તેમજ સૌ સાથે મળીને ભોજન પ્રસાદ લેવામાં આવ્યો હતો. રિપોર્ટર જડી ગજ્જર, બનાસકાંઠા.